બચ્ચાઓ, ચાલો, તમને મેં આગલા વિડીયોમાં વાત કરી સમુદ્રાન્તિકીની. તો આ એક વાક્ય મેં તમને કીધેલું કે લઈ લેને, આ તને કોઈ ના ન પાડે. આપણે જ્યારે મોટા સાથે વાત કરીએ ને, ત્યારે સભ્યતાવશ આપણે જનરલી તમેથી સંબોધન કરીએ કે આપ કહીએ, વડીલ હોય તો. પણ એક કાંઠા વિસ્તારની આ એક રિવાજ છે, ત્યાંની એક રીત છે બોલીની, કે તમે ગમે તેટલા મોટા હોવ ને, પણ ત્યાંની પ્રજા એટલે કે નાનું ટબુડિયું પણ તમારી સાથે તુંકારાથી જ વાત કરે. તો પહેલી વખત હું અમલસાડ પાસેના પનાર, ખરસાડથી આગળ પનાર કરીને એક કાંઠા વિસ્તારનું ગામ છે, ત્યાં બીએલ મહેતા સાર્વજનિક માધ્યમિક શાળામાં એડહોક શિક્ષિકા તરીકે જોડાઈ. તો પહેલે દિવસે ગઈ તો બધા નાના નાના શરમાતા છોકરાઓ, આઠમા નવમા ધોરણના, દસમાના, તે મને જોઈ જોઈને પૂછે, તું ક્યાંથી આવી, તું કઈ ગામની? અને તે વખતે જે લાગણી અહીંયા લેખકને થઈ તે જ લાગણી મને ત્યાં પણ થઈ. આજ સુધી કોઈ દિવસ એવો બનાવ જ નથી બન્યો કે કોઈ મને તુંકારે મારાથી નાની ઉંમરનું. શિક્ષક તરીકે તમે ગયા હો અને તમારા છોકરા તમને તુંકારાથી બોલાવે તો તમને કેવી લાગણી થાય પહેલી વાર સાંભળો તો? એટલે મને એમ લાગ્યું કે આ પુસ્તકમાં કંઈક છે અને સમુદ્ર કાંઠાનું વર્ણન ભલે એમાં સાહસ ન હોય પણ છતાં પણ કંઈક છે. અને આ કંઈક છે શું છે અને પછી આ પુસ્તક મને શા માટે ખૂબ ખૂબ ગમ્યું તેવી નાની નાની વાતો હું તમને નાના નાના વિડીયો બનાવીને કહીશ. ઓકે, તો તમને એ તો ખબર પડી ગઈ કે મને મારા જૂના દિવસો યાદ આવી ગયા, મારા નાના નાના એ બચ્ચાઓ યાદ આવી ગયા કે જેઓ મને તુકારેથી બોલાવતા હતા. અને એટલા માટે આ પુસ્તક સાથે મારો એક અદ્ભુત અને ન સમજી શકાય એવો એક પોતિકાપણાનો લગાવ છે. અને એ લગાવની આગળ વાતો હું તમને બીજા વિડીયોમાં કરીશ. ફરીથી મળીશું. આવજો.